જય માતાજી મિત્રો, મારી આ ઠાકરની દયા યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. દિવાળી પર્વમાં હું મારા ખેતરની વાડીએ આવ્યો છું મિત્રો, બરાબર. તો મને આ વનસ્પતિ મારી વાડીએથી આ નજરે આવી છે મિત્રો. તો હું આને ઓળખી ના શક્યો મિત્રો કે હવે આ વનસ્પતિ છે. આ એના એવા ફળ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો વીડિયો સમક્ષ, બરાબર. આ એના ફળ છે મિત્રો, કે આ કેટલા સુંદર અને આ કઈ વનસ્પતિના ફળ છે મિત્રો, તે અમને વીડિયો સમક્ષ કોમેન્ટ કરી અવશ્ય બતાવજો મિત્રો, જેથી કરી તમને અને અમારા ચેનલના મિત્રોને પણ આની માહિતી મળે મિત્રો. જેથી કરી તમે અવશ્ય જણાવજો મિત્રો આનું નામ અને આના ફાયદા અને આ વનસ્પતિનું કયા નામથી ઓળખવામાં આવે છે, બરાબર, તે અમને જણાવજો મિત્રો કે આને શું કહેવાય મિત્રો, બરાબર. એ અમને ખબર તો નથી, પણ તમે અમને જણાવજો મિત્રો. જો અમારા ખેતરની વાડીએ આવા ખૂબ પ્રમાણમાં આ વનસ્પતિ વાડે જોવા મળે છે મિત્રો.